ગાંધીનગર જિલ્લાના સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક મળી ગાંધીનગર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે કલેક્ટર મેહુલ દવેના અધ્યક્ષપદે જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક મળી હતી નવા વર્ષમાં જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની આ બેઠકમાં કલેક્ટર મેહુલ દવે તમામ અરજદારો પ્રત્યે સહાનુભૂતિ દાખવીને તેમને ભગવાન માનીને તેમનું કાર્ય નિયમાનુસાર અને તકલીફ વગર પૂરું કરવા અધિકારીઓને તાકીદ કરી હતી આ બેઠકમાં નાગરિક સુવિધા કેન્દ્ર પત્રક અન્વાય મળેલી અરજીઓના નિકાલ પડતર તુમાર નિવૃત્ત થયેલા અવસાન પામેલા કર્મચારીઓના પેન્શન કેસો નિવૃત્તિ પછીના સરકારી કર્મચારીઓના પેન્શન કેસો આગામી ચોવીસ માસમાં નિવૃત્ત થનાર કર્મચારીઓના પેન્શન કેસો જુદા જુદા ખાતાઓની વસૂલાતની માહિતી આરોગ્ય રસ્તા પીવાના પાણીના પ્રશ્નો ધારાસભ્ય અને સંસદ સભ્યોના પ્રશ્નો ऑनलाइन फरियाद निवारण हेठी विगतों की चर्चा करती है खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आईकॉन को जरूर दबाएं।